Good morning, students. પરીક્ષા પર્વની ગુરુચારીની વિડીયો સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ખૂબ સુંદર પોયમ ભણવાના છીએ, જે છે Wonderful Creation. While we are learning this poem, there are so so many aspects uh, related to that. એ પોયમમાં આપણને એક્ટિવ પેસિવ કન્સ્ટ્રક્શન પણ જોવા મળી જાય છે, ફંક્શન પણ, એક્ટિવ પેસિવ ફંક્શન પણ એમાં અ, લ- જોવા મળે છે. એટલે આપણે આ પોયમ અત્યારે લર્ન કરીએ. Let's move to the poem. A Wonderful Creation. Let's read the poem. The good Lord was extremely busy that day. He was into his sixth day of overtime. ઈશ્વર ખૂબ જ વ્યસ્ત હતા અને તેઓ આજે તેમના ઓવરટાઈમના છઠ્ઠા દિવસમાં હતા. When he was working with full concentration, તેઓ ખૂબ જ અ, પોતાના ફૂલ કોન્સન્ટ્રેશન સાથે, એકાગ્રતા સાથે કાર્ય કરી રહ્યા હતા. An angel appeared and commented, "You are taking so much care for creating this creature." દેવદૂત પ્રગટ થયા, દેવદૂત આવ્યા અને એમણે કહ્યું કે તમે આ ક્રિએચર જે છે, આ ક્રીચર, આ એને બનાવવામાં ખૂબ વધારે કાળજી લઈ રહ્યા છો, ખૂબ જ વધારે સમય પણ આપી રહ્યા છો. As the good Lord was on the sixth day of his overtime, ઈશ્વર છ દિવસથી આ કાર્યરત આ અ, મૂર્તિને બનાવવામાં અથવા તો આ ક્રીચરને બનાવવામાં કાર્યરત હતા. "That's true," said the Lord. Do you want to know the details? ઈશ્વરે કહ્યું કે સાચી વાત છે, શું તમારે આની વિગતો જાણવી છે? What are they? The angel was curious. જે દેવદૂત હતા તે ખૂબ જ આતુર હતા, જિજ્ઞાસુ હતા જાણવા માટે કે અ, એવી તો કઈ વાત છે કે જેના લીધે ઈશ્વર આટલો બધો સમય ફાળવી રહ્યા છે. So, the good Lord was extremely busy that day. He was into his sixth day of overtime when he was working with full concentration. An angel appeared and commented, "You are taking so much care for creating this creature." "That's true," said the Lord. Do you want to know the details? What are they? The angel was curious. "All her parts should be movable and replaceable too. She has a lap that disappears when she stands up. I have to endow her with a kiss that can cure everything from a broken leg to a broken heart. Moreover, she has to have six pairs of hands. She must be able to run on any food available and should have three pairs of eyes." Oh, uh, it seems like it's impossible, but yeah, that's really true.
કારણ કે ભગવાને સ્ત્રીને બનાવી જ એ રીતે છે. All her parts should be movable and replaceable too. She has a lap that disappears when she stands up. ઈશ્વરે માને ખોળો આપ્યો કે એને એક ખોળો છે, લેપ, કે માના ખોળામાં જે રાહત છે દુનિયાની બીજી કોઈ જગ્યાએ નથી. તો ભગવાને કહ્યું કે એને ખોળો આપીશું કે જે જ્યારે ઊભી થશે ત્યારે એ ડિસઅપિયર થઈ જશે. બટ that's a thing કે જે અદ્ભુત છે દુનિયામાં. I have to endow her with a kiss. મેં એને એક એવી શક્તિ આપી છે કે એવી ક્ષમતા આપી છે. નાનું કોઈ બાળક હોય, રમતા રમતા પડી જાય અને મમ્મી એની જોડે જાય અને એને વહાલથી એક પપ્પી કરે અને કહે કે હા બેટા, કશું નથી થયું, તને મટી જશે, એ તરત જ પોતાનું દુઃખ ભૂલી જાય છે. તો ઈશ્વરે કહ્યું કે I have to endow her, મારે એને આપવાની છે a kiss that can cure everything, કે તે દરેક વસ્તુને ક્યોર કરી શકે છે. From a broken leg to a broken heart. That's આ જે શબ્દો છે ને અદ્ભુત છે. Just understand the words. From broken leg to broken heart, તૂટેલા હૃદયથી માંડીને તૂટેલા પગ સુધી બધું જ ઠીક થઈ જાય જો માં હોય. Moreover, she has to have six pairs of hands. હા, મલ્ટીટાસ્કિંગ, મા દુર્ગા, મા શક્તિ. She must be કે એને મારે છ પેર આપવાની છે હાથની, કારણ કે સતત કાર્યરત રહેશે. She must be able to run on any food available. ઘરમાં પપ્પાને જમવાનું હોય, બીજા સદસ્યોને જમવાનું હોય, તો મમ્મી બધું સારું સારું બનાવશે. If it it's just about her, જો માત્ર તેની જ વાત આવશે તો પછી એમ કહેશે કે ચાલશે, જે પણ હશે તે ચાલશે. પોતાનો ક્યારે તે વિચાર કરતી નથી. And should have three pairs of eyes. એટલે એમ કહ્યું કે મમ્મીની પાસે બે આંખો નહીં, બીજી એક એક્સ્ટ્રા ત્રણ આંખો હશે, કારણ બીજી એક એક્સ્ટ્રા પેર હશે આંખોની, કારણ કે બાળકો શું કરે છે એ મમ્મી હાજર હોય કે ના હોય એનું બધું જ વસ્તુ એમને ધ્યાનમાં હોય છે. એટલે એની પાસે એક એક્સ્ટ્રા પેર ઓફ આઈ છે એવું આપણે ગણી શકીએ. The angel shook his head slowly and said, "A mighty impossible task, I suppose. Six pairs of hands, no way." "No, these hands are not a problem for me. It is the three pairs of eyes that the mother have to have." Lord looked puzzled. ઈશ્વર મૂંઝાયેલા દેખાતા હતા. દેવદૂત પૂછે છે, અરે, હાથની છ જોડ, that's not possible. તો ઈશ્વર કહે છે, ના ના ના, I am not confused about that. એ તો હું એડજસ્ટ કરી લઈશ. આઈ એમ થિંકિંગ કે પેલી જે થર્ડ પેર ઓફ આઈ છે આપવાની, એ જે મમ્મી પાસે હોવી જ જોઈએ, એ મારે ક્યાં મૂકવી, એ just I am thinking about that. તો oh, so you are creating a standard model of a mother, but three pairs of eyes, what for? અચ્છા, તો તમે માતાનું એક આઈડિયલ સ્વરૂપ તૈયાર કરી રહ્યા છો, એવું દેવદૂત પૂછે છે ઈશ્વરને. પણ આંખોની ત્રણ, three pairs of eyes, what for? શેના માટે? The angel got interested. દેવદૂતને તો ભાઈ આમાં બહુ જ રસ પડ્યો.
One pair that sees her children through closed doors. Another pair to look at the children and say, "I understand and I love you," without uttering a word. And the third pair to see all the secret things without opening them. તો ઈશ્વરે એમ કહ્યું કે મમ્મીની આંખોની જે એક જોડ છે ને, એ બાળકોને બંધ દરવાજામાંથી પણ જોઈ શકે છે અને એક જોડ જે છે એ પોતાના છોકરાઓ માટે આઈ લવ you એવું એક શબ્દ પણ ઉચ્ચાર્યા વિના માત્ર એની આંખો દ્વારા એ એક્સપ્રેસ થાય છે. માતાએ બાળકોને એવું કહેવાની જરૂર નથી કે મારા બાળકો, હું તમને ચાહું છું. We can see that in her eyes. એની આંખોમાં એ દેખાય છે, એના માટે બોલવાની કોઈ જરૂર નથી. અને જે થર્ડ પેર છે કે દરેક સિક્રેટ થિંગ ખોલ્યા વિના પણ મમ્મીને બધી ખબર પડી જાય છે. તો આ મારે બનાવવું છે. Lord requested the angel, "Please go to bed." Angel કહે છે કે ઈશ્વર, તમે હવે આરામ કરો. Do not take so much trouble in a single day. એક દિવસમાં આટલો બધો થાક લેશો નહીં, આટલી બધી મુસીબત ના વહોરી લેશો. તો ઈશ્વર કહે છે, I cannot. He refused. I have almost completed the work. મેં મોટા ભાગે લગભગ કામ પૂરું કરી દીધું છે. I have put the best of my ideas into this model. આ મોડેલમાં મેં મારા બેસ્ટ આઈડિયાઝ મૂકી દીધા છે. Now this mother will heal herself when she is sick. She would be able to feed a family of six members only on a half a kilo of cabbage. And she would manage a child's bath, play, study, food and sleep. તો ઈશ્વર કહે છે, મેં બનાવી દીધું છે, માતાનું એવું આઈડિયલ મોડેલ બનાવી દીધું છે. ઘરમાં મમ્મી જે છે એ બીમાર પડે ને તો એ જાતે ઠીક થાય છે. મમ્મી ઘરમાં ગમે એટલું શાક લાવે હોય, એમાંથી પણ બધા સભ્યો જમી લે એટલી રસોઈ બનાવી શકે છે. પોતાનું જે બાળક છે એના નાહવા, રમવા, એની વસ્તુઓથી માંડી દરેક બાબતનું ધ્યાન ચીડાયા વગર એ મેનેજ કરી લે છે. તો આ બધી વસ્તુઓ ઈશ્વર કહે છે કે મેં બનાવી લીધી છે. અહીં સુધી આપણે જે સમજ્યા એમાં આપણે શું જોયું કે good Lord is very busy nowadays. Why Lord is busy nowadays? So he is making an ideal model of a mother. તો ઈશ્વર છે એ એક આઈડિયલ મોડેલ મધરનું બનાવી રહ્યા છે. That's why he is very busy. Today it's a sixth day of his overtime. આજે તો ઓવર ટાઈમનો લગભગ છઠ્ઠો દિવસ છે. And angel appeared, and એક એન્જલ આવે છે અને દેવદૂતને પૂછે છે કે why are you busy? તમે કેમ વ્યસ્ત છો આટલા બધા? And what are you trying to make this, and why are you taking so much trouble in a single day? So Lord is trying to express him. એમને સમજાવે છે કે I am making this model જેની પાસે શું હશે? Six pairs of hands, three pairs of eyes. Why three pairs of eyes? One pair of eyes to see through ક્લોઝડ ડોર્સ, બંધ દરવાજામાંથી પણ એ જોઈ શકે એવી બે આંખો છે. Then second pair is for to say her children, "I love you" without saying, without uttering a word. There is no need to say words for that. And what what for the third pair? So the third pair is third pair is to know the secrets. Uh, so mother know all the secrets. તો ઈશ્વર જે છે ખૂબ વ્યસ્ત છે આ પ્રકારનું આઈડિયલ મોડેલ બનાવવા માટે અને એ કોઈ પણ પ્રકારનો આરામ લેવા ઈચ્છતા નથી. માં છે એ half a kilo of a cabbage, એક અડધા કિલો કોબીજમાં પણ આખા ઘરને જમાડી શકે છે. પોતે બીમાર થાય તો જાતે હીલ થઈ શકે છે. ઓકે, તો ઈશ્વરે એને ખાસ શક્તિ બીજી કઈ આપી છે મધરને? ઈશ્વરે શું આપ્યું છે બીજું? બે વસ્તુઓ આપી છે. એક છે લેપ, એની પાસે ખોળો છે કે જે દુનિયાની સૌથી શ્રેષ્ઠ જગ્યા છે. અને એક બીજી વસ્તુ એ છે mother's kiss that can heal anything from broken leg to broken heart. The angel went round the model of the mother very slowly. So આટલું બધું વખાણ કર્યા, આટલું બધું આઈડિયલ મોડેલ છે, એટલે એન્જલ છે ખૂબ પ્રભાવિત થઈ જાય છે અને એ આ મોડેલના ગોળ ચક્કર લગાવે છે અને ચેક કરે છે કે આ કયા પ્રકારનું છે. He touched it and said, "It's too soft." અરે, આ તો ખૂબ નાજુક છે, ખૂબ સોફ્ટ છે. "But very tough," said the Lord, excited. કે માતા જે છે તમને દેખાવે ભલે સોફ્ટ લાગે, but actually mentally she is very very strong. When it is about her kids, when it is about her children, she is the strongest person of the world. તો દેવદૂત કહે છે કે અરે, આ મોડેલ તમે જે બનાવ્યું છે તો ખૂબ નાજુક છે. She is looking very soft. No, ભલે આઉટર લુક જે છે એ તમને સોફ્ટ લાગે છે, but actually she is the toughest, she is the strongest when it is about her kids. "But very tough," said the Lord, excited. "You cannot imagine what this mother can do and endure." તને અંદાજો પણ નથી કે એક માતા શું કરી શકે છે. Can it think? Not only can she think, but can reason and com- compromise too, said the Lord. The angel was impressed કે શું માતાને વિચારવાની શક્તિ આપી છે? હા, તે વિચારી શકે છે. He went closer to the model and moved his finger across the cheek. દેવદૂત એ મોડલની નજીક જાય છે અને એના જે ચીક છે ત્યાં એ આમ પોતાની આંગળી અડાડે છે. "Oh Lord, her eyes are leaking." એ એના ગાલ પર આમ જ્યારે હાથ ફેરવે છે ત્યારે એમ કે છે કે એની આંખો જે છે એમાંથી તો આંસુ આવી રહ્યા હતા. How did this happen? It must be a tear. I have not put it there. ઈશ્વરે કહ્યું કે મેં તો મૂક્યા જ નથી. It is a miracle. આ તો એક આશ્ચર્ય છે. The Lord exclaimed, "But what is a tear for, my Lord?" But ઈશ્વર, હે પ્રભુ, એની આંખમાં આંસુ શા માટે? It is something unique. એ બધા કરતા એક બેજોડ, અજોડ વસ્તુ છે.
પુરુષો જલ્દી રોઈ નથી શકતા, એમની આંખમાં જલ્દી આંસુ નથી આવતા, પણ સ્ત્રીની આંખમાં આંસુ ઘણી વખત આવી જતા હોય છે, બહુ ઝડપથી આવી જતા હોય છે, અલગ અલગ કારણસર આવી જતા હોય છે. So why? It is something unique. Maybe it is for pain, joy, pride, disappointment, loneliness. The Lord explained. What a wonderful creation. તો કેટલું અદ્ભુત ક્રિએશન છે. તો અદ્ભુત ક્રિએશનની વાત આપણે અહીંયા આગળ જોઈ. So good Lord made this wonderful creation. એની પાસે કઈ કઈ ખાસિયત છે? Six pairs of hands, three pairs of eyes, a lap, a kiss and tears. વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં કેટલીક વાર તમને ઉદ્ગાર વાક્યમાંથી સાદા વાક્યમાં ફેરવવાની તકલીફ પડે છે. જવાબ તો પછી લખવાનું હોય છે, પણ પહેલા જે ઉદ્ગાર વાક્ય આપેલું છે એનું વિધાન વાક્ય કેવી રીતે બને એ પણ ઘણી વખત આપણને ફાવતું નથી. તો એકવાર એ શીખી લઈએ આપણે કે ઉદ્ગાર વાક્યને સાદા વાક્ય એટલે કે વિધાન વાક્યમાં કેવી રીતે ફેરવવું. તો ઉદ્ગાર વાક્ય તમને જે આપ્યા હશે એ બે રીતે શરૂ થતા હશે. કાં તો હાઉથી શરૂ થતું ઉદ્ગાર વાક્ય આપ્યું હશે અથવા તો વોટ અ અથવા તો વોટ એન એટલે કે આર્ટિકલ આપેલો છે. એટલે વોટ અથવા હાઉથી શરૂ થતું ઉદ્ગાર વાક્ય આપણને આપ્યું હોય છે. તો હવે એને ચેન્જ કરવું હોય તમારે તો કઈ રીતે કરવું? ઉદ્ગાર એટલે એક્સેસિવનેસ. ઉદ્ગાર શું દર્શાવે છે? એક્સેસિવનેસ. કોઈ પણ પ્રકારની ફિલિંગનું જે જે લાગણી છે, કોઈ પણ પ્રકારની જે ફિલિંગ છે એ એક્સેસિવ છે, વધારે છે, તો એના માટે આપણે શું કહીશું? વધારે એટલે વેરી, રિયલી, ઇન્ડીડ. વેરી એટલે ખૂબ જ, રિયલી એટલે ખરે સાચે એમ, અને ઇન્ડીડ એટલે ખરેખર. તો આવા શબ્દો આપણે એમાં વાક્યમાં મૂકી અને વાક્યને સાદા વાક્યમાં ફેરવીશું. સાદા વાક્યમાં જ્યારે ફેરવીશું ત્યારે ડેફિનેટલી દેખીતી રીતે અહીંયા જે ઉદ્ગાર ચિહ્ન છે એ બદલાઈ જશે અને અહીંયા આપણે ફૂલ સ્ટોપ મૂકી દઈશું. વાક્યની શરૂઆત નોર્મલ સેન્ટેન્સની કરવી હોય તો અહીંયા જો what sorry wow what a nice pen you have લખ્યું છે. Wow, what a nice pen you have. હવે મારે આને ફેરવવું છે વાક્યને, તો કઈ રીતે હું ફેરવીશ કે વાક્યની શરૂઆત આપણે કરીશું યુ થી. You have a, અમારે આ કાઢી દેવું છે, વોટ અ કાઢી દેવું છે, તો એના બદલે શું લખીશું હવે? વેરી. તો વેરી ઉમેર્યું મેં, તો વેરીની આગળ મેં આર્ટિકલ મૂક્યો. You have a very nice pen, right? You have really અથવા તો ઇન્ડીડ અ નાઇસ પેન. એટલે જો હું વેરી મૂકું છું તો વેરીની આગળ આર્ટિકલ આવે છે અને રિયલી લખું છું તો રિયલી પછી આર્ટિકલ આવે છે. આર્ટિકલ એ કે એન વાક્યમાં જે પણ અહીંયા યુઝ થાય એ તમે ખાલી સમજી લેજો કે તમે વેરી મૂકી રહ્યા છો તો વેરીના પહેલા આર્ટિકલ આવશે, રિયલી યુઝ કરો છો તો એના પછી આર્ટિકલ મુકાશે. How cute, તો how cute આપ્યું છે તો આપણે શું લખી દઈશું? It is really cute, કારણ કે આપણને કંઈ આપ્યું નથી, ખાલી ઓનલી how cute જ આપ્યું છે. તો આ વાક્યમાં નોર્મલ એક સિમ્પલ સેન્ટેન્સ બનાવવા માટે આપણે લખી દીધું કે it is really cute. Okay, તો આ રીતે ઉદ્ગાર વાક્યને વિધાન વાક્યમાં ફેરવી શકાય છે. ઉદ્ગાર વાક્યને પહેલા વિધાન વાક્યમાં ફેરવી દેવું પડે અને પછી એને આઈડીએસમાં ફેરવાય.